નમસ્કાર મિત્રો, અરબી સમુદ્રની અંદર જોવા મળી છે એક મોટી હલચલ, જેને લઈને એક વાવાઝોડું જોવા મળી રહ્યું છે, જેને લઈને મિત્રો વિગતમાં ચર્ચા કરવાની છે આ વિડીયોની અંદર. ખાસ મિત્રો આપ જોઈ શકો કે અરબી સમુદ્રની અંદર અત્યારે હાલ એક મોટી સિસ્ટમ જોવા મળી છે, એક્ટિવેટ થઈ છે, જે મિત્રો હાલ અત્યારે વાવાઝોડાનું રૂપ લેતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતના લોકોને ખતરો રહેશે. કારણ કે મિત્રો અત્યારે જે છે તે અરબી સમુદ્રની જે હલચલ છે તે નીચેના વિસ્તાર ઉપર છે. જેમ જેમ મિત્રો તે વાવાઝોડું બનીને આગળ વધશે તો તે એક મહારાષ્ટ્રનો ટ્રફ પસંદ કરશે અને મહારાષ્ટ્રના ટ્રફ તરફથી આગળ વધીને ગુજરાત અને સૌરાષ્ટ્રના ખાસ કરીને ભાગોને ભારે નુકસાન કરી શકે છે. આપણે મિત્રો જણાવી દઈએ કે આ વાવાઝોડાને લઈને વિગતમાં જોઈશું કે આ વાવાઝોડું કઈ દિશા તરફ કઈ રીતનું બની રહ્યું છે અને કેટલી તારીખે ખાસ કરીને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે તેના વિશે વિગતમાં વાત કરીએ તે પહેલા મિત્રો આપને જણાવી દઈએ કે તમારા વિસ્તારમાં હાલ અત્યારે ગુજરાતમાં કેવું વાતાવરણ છે તમારા ગામની અંદર તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આજના વિડીયોની અંદર મિત્રો આપણે બે થી ત્રણ એવી અમુક વિષય છે જેના વિશે ચર્ચા કરવાની છે. પહેલા તો મિત્રો આપણે વાત કરી લઈશું વાવાઝોડા વિશે કે જે મિત્રો અરબી સમુદ્રની અંદર અત્યારે હાલ બનતું જોવા મળ્યું છે અને તે મિત્રો હાલ આવનારી કઈ તારીખે આવી રહ્યું છે તે પણ આપણે વાત કરી લઈશું. ત્યારબાદ મિત્રો આપણે જોઈ જોઈ લઈશું કે નકશાને આધારે ગુજરાતમાં આજે ચોવીસ કલાક કેવું હવામાન રહેવાનું છે અને ત્યારબાદ મિત્રો અંતિમ છેલ્લા ભાગમાં આપણે મિત્રો આ વિડીયોમાં વાત કરી લઈશું કે આજે ચોવીસ કલાક ગુજરાતમાં કેટલો વરસાદ રહેવાનો છે અને આગામી બે ત્રણ દિવસનું હવામાન ગુજરાતમાં કેવું રહેશે. તો મિત્રો સૌપ્રથમ વાવાઝોડાથી શરૂઆત કરીએ તો મિત્રો આપ જોઈ શકો કે અત્યારે હાલ આ સિસ્ટમ જે છે તે એક એક્ટિવેટ બની છે અને મિત્રો તે અરબ સાગરમાં એક્ટિવેટ બની છે. આપ મિત્રો જોઈ શકો કે અત્યારે જે છે તે આ મિની ચક્રવાત બનતું જોવા મળી રહ્યું છે. છેલ્લા બે ત્રણ દિવસ પહેલા મિત્રો આ ચક્રવાત જે છે તે અહીં બંગાળની ખાડીમાં હતું, ત્યાંથી મિત્રો જે છે તે ટ્રેક પસંદ કરીને આ દિશા તરફ આગળ વધ્યું અને અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો કે આ વિસ્તારોમાં આ ચક્રવાત અત્યારે હાલ જોવા મળી રહ્યું છે અને આ ચક્રવાતની દિશા કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે તે પણ અમને તમે જણાવી દઈએ. તો મિત્રો આપ જોઈ શકો કે અત્યારે મિત્રો અહીંયા ફોકસ કરજો, આ જે લો પ્રેશર છે તે કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે આપ મિત્રો જોઈ શકશો. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો કે આ જે છે તે મિત્રો લો પ્રેશર લગાતાર જે છે તે ઉપરની દિશા તરફ એટલે કે લગાતાર ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો કે કેટલું ઘાતક આ બની રહ્યું છે, આપ મિત્રો જોઈ શકો. અને અહીંયા જે છે તે મિત્રો હજુ લો પ્રેશર જ બન્યું છે અને ડીપ ડિપ્રેશન જ બની છે. જેમ જેમ મિત્રો આ લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન આ તરફ ગુજરાત તરફ આગળ વધતું જશે તેમ તેમ મિત્રો તે વધારે સ્ટ્રોંગ બનતું જશે. અહીંયા મિત્રો અમે તમને સમજાવી દઈએ કે કેટલો ડિફરન્સ છે અત્યારે હાલ આ વાવાઝોડા અને ગુજરાત વચ્ચે. તો મિત્રો આપ જોઈ શકો કે અત્યારે આ પરિસ્થિતિમાં વાવાઝોડું બન્યું છે, ગુજરાત અહીંયા આવેલું છે, તેની વચ્ચે મિત્રો લગભગ અંદાજિત બે હજાર કિલોમીટરનું અંતર હશે. તો બે હજાર કિલોમીટરનું અંતર કાપી કાપીને મિત્રો આ વાવાઝોડું કઈ તારીખે ગુજરાત તરફ એક્ઝેક્ટ આવી રહ્યું છે તે પણ જણાવી દઈએ. તો મિત્રો જોઈ શકો કે ચૌદ તારીખ આસપાસ જે છે તે આ વાવાઝોડું થોડું ઉપર આવતું જોવા મળ્યું છે. ખાસ કરીને મિત્રો તેર તારીખે જે વાવાઝોડું અહીંયા હતું તે ચૌદે આગળ વધીને અહીંયા મિત્રો પહોંચી જાય છે, એટલે કે લગભગ ભારતની બોર્ડર આસપાસ પહોંચી જાય છે કે જ્યાં કેરળના વિસ્તારો આવેલા છે. અને મિત્રો તે વધારે જેમ જેમ આગળ સમય પસાર થતો જાય તેમ તેમ આ વાવાઝોડું સ્ટ્રોંગ અને તીવ્ર બનતું પણ જોવા મળી રહ્યું છે. જેમ જેમ મિત્રો પંદર તારીખની વાત કરીએ તો ખાસ કરીને મિત્રો પંદર તારીખે ફરી એકવાર આ વાવાઝોડું જે છે તે હળવું બનતું જોવા મળી રહ્યું છે, એટલે કે ફરી એકવાર દરિયામાં બેસતું જોવા મળ્યું છે. પરંતુ સોળ તારીખે અને સત્તર તારીખે મિત્રો ફરી એકવાર આપણે જોઈએ તો મિત્રો તે વાવાઝોડું નીચે તરફ શિફ્ટ થતું જોવા મળ્યું, એટલે કે હિન્દ મહાસાગરની અંદર. અને અઢાર તારીખે ફરી એકવાર મિત્રો તે વાવાઝોડું અહીંયા જોઈ શકો મિત્રો બની રહ્યું છે હિન્દ મહાસાગરની અંદર, આપ જોઈ શકો મિત્રો. તો હવે જે છે મિત્રો કહી શકીએ કે આ વાવાઝોડું અત્યારે તો હાલ સત્તરથી લઈને અઢાર તારીખ સુધી હિન્દ મહાસાગરમાં જોવા મળી રહ્યું છે. પરંતુ આગળ મિત્રો પરેશભાઈ ગોસ્વામી એવી જાહેરાત અને આગાહી કરી છે કે ત્રેવીસ તારીખ આસપાસ ગુજરાતમાં અતિ ભારે મેઘતાંડવનો એક રાઉન્ડ આવવાનો છે, સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવવાનો છે. તો બની શકે કે મિત્રો તે વાવાઝોડું જે છે તે મિત્રો આપણને ત્રેવીસ તારીખ આસપાસ ગુજરાત ઉપર ત્રાટકતું જોવા મળી શકે, કારણ કે અત્યારે તો મિત્રો આ વાવાઝોડું બનવાની માત્ર ને માત્ર શરૂઆત થઈ છે અને મિત્રો અત્યારે ખાલી તેનો ઓફ ટ્રેક બની રહ્યો છે, પરંતુ તે કઈ દિશા તરફ આગળ વધીને કેટલું મજબૂત બને છે તેના વિશે મિત્રો વિગતમાં આપણે વાત કરવાની છે આવનારા વિડીયોની અંદર, કારણ કે અત્યારે મિત્રો વાવાઝોડું જે છે તે ખૂબ જ નીચે હજુ હિન્દ મહાસાગરમાં રહેલું છે અને તે મિત્રો જેવું જેવું ગુજરાત તરફ નજીક આવશે ત્યારબાદ આપણે તેની પૂરી દિશા અને તેનું કેટલી તીવ્ર વાવાઝોડું છે, કેટલું નુકસાનદાયી વાવાઝોડું છે તે આપણે ત્યારબાદ નક્કી કરી લઈશું. અત્યારે મિત્રો જે છે તે હલચલ જોવા મળી હિન્દ મહાસાગરમાં, મેં જે તમને જણાવી આપી, અને આ જે હલચલ જે છે મિત્રો વાવાઝોડામાં પણ તબદીલ થઈ શકે અને અત્યારે હાલ વાવાઝોડામાં જ તબદીલ થયેલી છે, કારણ કે જ્યારે જ્યારે મિત્રો ગુજરાતમાં વાવાઝોડા અરબ સાગરમાં આવે છે ત્યારે અહીં હિન્દ મહાસાગરમાં જ બને છે અને ત્યારબાદ મિત્રો આ બાજુ ઓમાન તરફ આગળ વધીને ગુજરાત તરફ આવતા હોય છે. તો અત્યારે પણ મિત્રો તેવી જ કઈ પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો મિત્રો હાલ વાવાઝોડાની માહિતી આપણે મેળવી લીધી, ત્યારબાદ હવે આપણે નકશાઓને આધારે સમજી લઈએ કે ગુજરાતમાં આજે હાલ કેવું વાતાવરણ આજે જોવા મળવાનું છે. તો મિત્રો હાલ અહીં તમે નકશામાં જોઈ શકો કે ચૌદ અને પંદર તારીખનો આજે નકશો છે તેમાં શું વાતાવરણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. ભારતમાં ખાસ કરીને ભારતની અંદર મિત્રો વાત કરીએ તો અત્યારે જે છે દક્ષિણીય ભારતમાં હાલ અત્યારે વરસાદ ઠંડો પડતો જોવા મળ્યો છે. પરંતુ આપણે મિત્રો જણાવી દઈએ કે ચૌદ અને પંદર તારીખે ગુજરાતમાં કોઈ ભારે વરસાદની આગાહી રહેશે નહીં, હળવો મિત્રો વરસાદ જોવા મળશે અને એક વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો ગુજરાત વિશે અહીં તમે જોઈ શકો, ખાસ આ ગુજરાતનો નકશો છે જ્યાં મિત્રો જોઈ શકો કે કેસરી જેટલા ભાગો છે ત્યાં મિત્રો થોડો ઘણો વરસાદ જોવા મળી શકે, જેમ કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા લાગુ વિસ્તારો, સાબરકાંઠા લાગુ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના સુરત, વડોદરા લાગુ વિસ્તારોમાં થોડા ઘણા સારા વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. બાકી મિત્રો આ જેટલો પણ પીળો ભાગ જોવા મળ્યો છે ગુજરાતનો ત્યાં હળવો વરસાદ જોવા મળશે, ઝાપટાઓ જોવા મળશે. બાકી અત્યારે હાલ મિત્રો વરાપનો માહોલ છે. વરાપની સાથે સાથે મિત્રો હવામાન નિષ્ણાંતો દ્વારા પણ કેટલીક નવી આગાહીઓ કરવામાં આવી છે કે અત્યારે વરાપ છે પરંતુ આવનારો વરસાદનો રાઉન્ડ શું સૂચવી રહ્યો છે. નવા વરસાદના રાઉન્ડને લઈને પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે, તેના વિશે પણ આપણે થોડી ઘણી ચર્ચા હવે કરી લઈએ.
તો મિત્રો આવનારા વરસાદના નવા રાઉન્ડને લઈને ખાસ કરીને મિત્રો પરેશભાઈ ગોસ્વામીની એવી આગાહી છે અને નિષ્ણાંતોની એવી આગાહી છે કે ખાસ મિત્રો અત્યારે જે વરાપનો માહોલ જોવા મળ્યો છે તે આપને હજુ એક બે દિવસ જોવા મળવાનો છે અને સત્તર તારીખથી જ મિત્રો ગુજરાતમાં નવા વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ જશે અને આ નવો રાઉન્ડ સત્તરથી લઈને એકવીસ ઓગસ્ટ ચાલવાનો છે. આપણે મિત્રો જણાવી દઈએ કે સત્તરથી એકવીસ તારીખ વચ્ચે જે રાઉન્ડ આવશે તે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા નહીં મળે. અમુક ભાગોની અંદર હળવો વરસાદ મિત્રો મધ્યમ વરસાદ જોવા મળશે, કારણ કે આ જે નવો વરસાદનો રાઉન્ડ સત્તર તારીખે શરૂ થશે તે મિત્રો કોઈ ખાસ ભારે વરસાદનો રાઉન્ડ નહીં હોઈ શકે, પરંતુ એક મધ્યમ હળવો રાઉન્ડ અત્યારે મિત્રો જે વરસાદનો રાઉન્ડ ગયો છે હમણાં નવથી લઈને તેર ઓગસ્ટ વચ્ચેનો તેવો જ રાઉન્ડ જોવા મળશે. પરંતુ મિત્રો ત્યારબાદ ખતરનાક આગાહી છે કે એકવીસ તારીખે જેવો જ તે રાઉન્ડ પૂરો થશે તે બાવીસ તારીખે નવો રાઉન્ડ શરૂ થશે જે ચોવીસ ઓગસ્ટ સુધી રહેશે અને આ ત્રણ દિવસ ખાસ કરીને બાવીસ, ત્રેવીસ અને ચોવીસ ઓગસ્ટ ગુજરાતમાં બારે મેઘખાંગા થશે. ગયા મહિનાની અંદર મિત્રો જુલાઈ મહિનાની અંદર જે અંતમાં વરસાદ આવ્યો હતો દક્ષિણ ગુજરાતમાં પંદર પંદર ઇંચ જેટલો, સૌરાષ્ટ્રના મિત્રો પોરબંદર, દ્વારકા, જુનાગઢમાં જે પંદરથી વીસ ઇંચ જેટલો વરસાદ આવ્યો હતો તેવો જ વરસાદ મિત્રો આપણને બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જુલાઈની અંદર ઓગસ્ટની અંદર મિત્રો ખાસ કરીને જોવા મળવાનો છે. અને મિત્રો ઓગસ્ટ મહિનાના છેલ્લા દસ દિવસ અતિ ભારે રૌદ્ર સ્વરૂપ સાથે આપને જોવા મળવાના છે તેવી પણ હવામાન નિષ્ણાંતો દ્વારા લગાતાર ખાસ કરીને આગાહીઓ કરવામાં આવી છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ આગાહીઓ પ્રમાણે હાલ આગામી સમયમાં મિત્રો આટલો વરસાદ તમને જોવા મળી શકે તેવી મિત્રો હવામાન ખાતાની આગાહી છે. એટલે કે મિત્રો એકવીસથી લઈને ચોવીસ તારીખ વચ્ચે તમે પકડીને ચાલી શકો કે આ દિવસો દરમિયાન ગુજરાતમાં તમને જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળશે. ફરી એકવાર દસ દસ ઇંચ જેટલા વરસાદો ગુજરાતમાં જોવા મળશે અને તે જે વરસાદનો રાઉન્ડ મિત્રો રહેશે તે સાર્વત્રિક રાઉન્ડ રહેવાનો છે. એમાં ગુજરાતના દરેક દિશાઓ તરફથી વરસાદ આવવાનો છે અને સિસ્ટમો પણ બનવાની છે. અને મિત્રો વિગતમાં આપને જણાવી દઈએ કે તે જે રાઉન્ડ આવશે એકવીસથી લઈને ચોવીસ ઓગસ્ટ તેની વચ્ચે જ આપણને અહીં મિત્રો જે છે તે અરબ સાગરની અંદર એક વાવાઝોડાની પણ પૂરેપૂરી આગાહી છે જે જોવા મળી શકે અને તે વાવાઝોડું ઓછો મિત્રો આવશે તો ગુજરાતમાં ઓર વધારે વરસાદ લઈને આવશે અને ત્રેવીસ ચોવીસ આસપાસ મિત્રો ગુજરાતમાં હાઈ એલર્ટ પણ બની શકે છે, કારણ કે મિત્રો બધી વસ્તુ ભેગી થઈ રહી છે. ખાસ કરીને ચોવીસ તારીખ આસપાસ વાતાવરણ વરસાદવાળું પણ બની રહ્યું છે, સાથે જ દક્ષિણીય બાજુ ભાગોથી અને અરબીય ભાગોથી, અરબીય સમુદ્રના ભાગોથી વાવાઝોડું પણ બની રહ્યું છે. અને સાથે જ આંબાલાલે મિત્રો તમને યાદ હોય તો એવી આગાહી કરેલી છે ગયા મહિને કે ઓગસ્ટ મહિનાની અંદર દક્ષિણ ગુજરાતમાં એટલો વરસાદ આવશે કે પૂર પણ બની શકે. તો મિત્રો જો વાવાઝોડા સાથે જ આ વરસાદની સિસ્ટમો એક્ટિવેટ બની તો પંદર ઇંચ સુધીના પણ વરસાદ આપને જોવા મળી શકે બાવીસથી લઈને ચોવીસ ઓગસ્ટની વચ્ચે. હવે મિત્રો આપને જણાવી દઈએ કે અહીં તમે જોઈ શકો કે અહીં આ હિન્દ મહાસાગરના વિસ્તારો છે જ્યાં કેટલી હદે તીવ્ર સિસ્ટમો એક સાથે મિત્રો એક્ટિવેટ બનતી જોવા મળી છે અને આ દરેક જે મિત્રો સિસ્ટમો એક્ટિવેટ ખાસ કરીને બની રહી છે તે વાવાઝોડાનું રૂપ લેવાની છે, કારણ કે દક્ષિણીય ગુજરાત, દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર જ્યાં હિન્દ મહાસાગરનો ભાગ છે ત્યાં લગાતાર વાવાઝોડું બની રહ્યું છે અને વાવાઝોડાને લઈને કેટલાક નવા પણ સમાચારો સામે આવ્યા છે તેના વિશે પણ હવે આપણે થોડી ઘણી ચર્ચાઓ કરી લઈએ કે નિષ્ણાંતો અને હવામાન ખાતું વાવાઝોડા વિશે શું કહી રહ્યું છે.
તો મિત્રો, વાવાઝોડાને લઈને વિગતમાં ચર્ચા કરી લઈએ તો શું કર્યું છે હવામાન ખાતું, આવો જાણીએ. મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાવાની વાતના સમાચાર એ વાતથી આગળ વધ્યા છે કે ગ્લોબલ ફોરેસ્ટ સિસ્ટમ એવું દર્શાવી રહી છે કે શ્રીલંકાની આસપાસ જ એક સિસ્ટમ બનશે અને તેના કારણે દક્ષિણીય ભારતના ભાગોમાં એક ચક્રવાત અને વાવાઝોડાની રિંગ બની શકે. જે બાદ મિત્રો આ સિસ્ટમ ત્યાંથી આગળ વધીને અરબી સમુદ્રમાં આવશે અને પછી તે મિત્રો મજબૂત બનવાની છે અરબી સમુદ્રમાં આવીને, અને ત્યાંથી મિત્રો તે જે છે તે ભયંકર વાવાઝોડાનું રૂપ લઈ શકે. ભારતની મિત્રો ખાનગી જે હવામાન ખાતાની એપ્લિકેશન છે મિત્રો, તે મિત્રો એજન્સી સ્કાયમેટે પણ તેના અહેવાલમાં કહ્યું છે કે શ્રીલંકા અને મ્યાનમારની ખાડી પાસે એક ચક્રવાત હોવાનું ક્ષેત્ર એટલે કે આસપાસના વિસ્તાર તરફથી જાણવા મળ્યું છે. એટલે કે મિત્રો સ્કાયમેટે એટલે કે તે ઓફિશિયલ કંપની છે, તેમણે પણ મિત્રો નિરીક્ષણ કરીને જણાવ્યું છે કે શ્રીલંકાની આસપાસ જે છે તે વાવાઝોડું બની રહ્યું છે. અત્યારે મિત્રો લો પ્રેશર અને ડિપ્રેશન બની રહ્યું છે. આગામી સમયમાં મિત્રો તે અરબ સાગર તરફ આગળ વધીને ગુજરાતની દિશા બાજુ આગળ વધી શકે. તાજેતરમાં જ મિત્રો બંગાળની ખાડીમાં પણ એક મજબૂત સિસ્ટમ બની હતી, તે પણ નીચે મિત્રો અરબ સાગર તરફ આગળ વધી છે. તો તે પણ મિત્રો દરેક સિસ્ટમો જે છે તે અત્યારે અરબ સાગરમાં આગળ વધી રહી છે, જેને લઈને ગુજરાતમાં ખતરો વધી શકે. અને મિત્રો આ દરેક સિસ્ટમો ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, ત્યારબાદ વાવાઝોડું જે છે તે રાજસ્થાન પરથી પાકિસ્તાન તરફ આગળ વધે તેવી મિત્રો એંધાણ છે. એટલે કે ગુજરાત મિત્રો માનો કે આ ગુજરાત છે તો વાવાઝોડું ગુજરાત તરફથી આગળ વધીને રાજસ્થાન થઈને આ બાજુ મિત્રો પાકિસ્તાન તરફ આગળ વધી શકે તેવા એંધાણો છે. અને સ્કાયમેટ મિત્રો તેના અહેવાલમાં એવું પણ જણાવ્યું છે કે ખાસ સત્તર અને અઢાર ઓગસ્ટની આસપાસ શ્રીલંકા, કોમોરિન અને મ્યાનમારની ખાડી પર એક લો પ્રેશર બની શકે. તે મિત્રો લો પ્રેશર મજબૂત બનશે અને સત્તર તારીખ આસપાસ જેવું લો પ્રેશર મજબૂત થશે અને તેની સાથે જ ગુજરાતમાં નવા રાઉન્ડની શરૂઆત થઈ જશે. બીજી તરફ મિત્રો હવામાન વિભાગે પણ એવું કહી દીધું છે કે આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે. ભારતના દરિયામાં સર્જાતા વાવાઝોડા પર હવામાન વિભાગ સતત અત્યારે હાલ નજર રાખીને બેઠું છે. અને હવે મિત્રો એવા વાવાઝોડાના લઈને હવે મિત્રો તીવ્ર એંધાણો દેખાઈ રહ્યા છે કે આપણને વાવાઝોડું જોવા લગભગ હવે નક્કી મળી શકે છે. તો મિત્રો વાવાઝોડાને લઈને જો કોઈ મિત્રો સાચી અને સચોટ આગાહી મિત્રો નવી જોવા મળે છે તેના વિશે મિત્રો વિગતમાં આપણે ચર્ચા કરવાની છે આવનારા વિડીયોની અંદર. મિત્રો અત્યારે મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાતમાં જે વાવાઝોડું જોવા મળ્યું છે તે ખાસ અત્યારે કઈ દિશા તરફ આગળ વધીને કઈ દિશા તરફ આગળ વધશે, કેટલું મજબૂત બનશે તેના વિશે વિગતમાં આપણે આવનારા વિડીયોમાં ચર્ચા કરીશું. આ વિડીયો મિત્રો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. આવનારા વિડીયોમાં વિગતમાં ચર્ચા કરીશું. આજના વરસાદની આગાહી વિશે મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ તો આજે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં માવઠાઓ જોવા મળી શકે, ઝાપટાઓ, રેડા ઝાપટાઓ જોવા મળી શકે. બાકી કોઈ ખાસ મિત્રો આગાહી નથી. આજે વાદળછાયું વાતાવરણ રહેશે, છૂટાછવાયા ભાગોમાં વરસાદ રહેશે. આજના હવામાન સમાચાર એ પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. આવનારા વિડીયોમાં વિગતમાં ચર્ચા કરીશું વાવાઝોડા અને આવનારા વરસાદના રાઉન્ડને લઈને. આજ માટે આટલું જ રાખીએ છીએ. તમારા ગામનું હવામાન કોમેન્ટમાં જણાવી આપજો. ધન્યવાદ. જય માતાજી.